નમસ્તે મિત્રો. કલ્પના કરો, ગુજરાતના દરેક ખૂણે ખાંચરે પહોંચતી એક લાલ રંગની બસ, જે વિદ્યાર્થીને સ્કૂલ પહોંચાડે, ખેડૂતને બજાર લઈ જાય અને પરિવારને મળવા માટે હજારો કિલોમીટર પાર કરે. આ છે GSRTC, Gujarat State Road Transport Corporation, ગુજરાતની જીવાદોરી. આજે જાણીએ તેની સંપૂર્ણ કહાની, 1960થી લઈને 2025ના આધુનિક યુગ સુધી. GSRTC શું છે? GSRTC એ ગુજરાત સરકારનું જાહેર પરિવહન નિગમ છે. આજે 8300થી વધુ બસો સાથે દરરોજ 25 લાખ મુસાફરોને સસ્તું અને સુરક્ષિત પરિવહન આપે છે. ગુજરાતના 99% ગામડાઓ સુધી પહોંચે છે અને મહારાષ્ટ્ર, રાજસ્થાન જેવા પડોશી રાજ્યોમાં પણ સેવા આપે છે. આ માત્ર બસ સેવા નથી, એ ગુજરાતની પ્રગતિનું પ્રતીક છે. સ્થાપના અને શરૂઆત. એક સ્વપ્નની શરૂઆત. 1 મે 1960, ગુજરાત રાજ્ય અલગ થયું ત્યારે જન્મ થયો જીએસઆરટીસીનો. ત્યારે માત્ર 1767 બસો, સાત ડિવિઝન અને 66 ડેપો હતા. ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજ મહેતાએ આ સ્વપ્નને આકાર આપ્યો. હેતુ: દરેક ગુજરાતીને સસ્તું પરિવહન પહોંચાડવું. આ કોઈ એક વ્યક્તિનું કામ નહીં, સરકાર, અધિકારીઓ અને કર્મચારીઓની સંયુક્ત મહેનત હતી. શરૂઆતના પડકારો. જ્યારે કાંઈ સરળ નહોતું. કલ્પના કરો, ઓછી બસો, ખરાબ સડકો, ગામડાઓ સુધી પહોંચવું અશક્ય, ખાનગી વાહનો તો મોંઘા હતા. પણ જીએસઆરટીસીએ હાર ન માની. એવા રૂટ્સ પર બસો ચલાવી જ્યાં કોઈ જવા તૈયાર ન હતું. આજે એ જ મહેનતનું ફળ છે: 16 ડિવિઝન, 125+ ડેપો અને હજારો રૂટ્સ. પાછળના હીરો. કોણ ચલાવે છે આ સંસ્થા? સરકાર અને પરિવહન વિભાગની મદદથી. 56 વર્ષમાં અનેક મંત્રીઓએ નવી બસો મંજૂર કરી, ડેપો બનાવ્યા અને કર્મચારીઓની ભરતી કરી. આ કોઈ એક વ્યક્તિ કે મંત્રીનું કામ નથી, બધાની ટીમ વર્ક છે. વિકાસની યાત્રા, 1900 2000. આ સમયે જીએસઆરટીસીએ ઝડપ પકડી. નવા ડેપો, એક્સપ્રેસ બસો, રાજ્ય બહાર રૂટ્સ, ટાઈમટેબલ અને ડ્રાઈવર કંડક્ટરની ટ્રેનિંગ. ધીમે ધીમે ગુજરાતની રીઢની હળદર બની GSRTC. બસના પ્રકાર, સામાન્યથી લક્ઝરી સુધી. સામાન્ય અને લોકલ એક્સપ્રેસ, ગુર્જર નગરી, સુપર કમ્ફર્ટ. લક્ઝરી અને sleeper Volvo AC, premium travel. અને હવે નવી ઇલેક્ટ્રિક EV બસો, ગ્રીન ફ્યુચર માટે. આધુનિક યુગ, 2000 પછી. આજે GSRTC ડિજિટલ છે. Online ticket, mobile app, GPS live tracking, CCTV અને ડિજિટલ ડિસ્પ્લે. 2025માં નવી સુપર એક્સપ્રેસ અને પ્રીમિયમ બસો ઉમેરાઈ રહી છે. ભવિષ્ય: ગ્રીન અને સ્માર્ટ EV બસો વધારીને પ્રદૂષણ ઘટાડવું, સ્માર્ટ ટ્રાન્સપોર્ટ સિસ્ટમ. GSRTC ભવિષ્ય માટે તૈયાર છે.
જનતામાં મહત્વ, દરેકની સાથી. વિદ્યાર્થી, ખેડૂત, મજૂર, નોકરિયાત કે વૃદ્ધો, બધા માટે GSRTC જરૂરી. વગર તો ગુજરાતની રોજિંદી જિંદગી અધૂરી લાગે. મિત્રો, GSRTC માત્ર બસ સેવા નથી, એ ગુજરાતની જનસેવા અને પ્રગતિની જીવંત કહાની છે. સરકાર, અધિકારીઓ અને હજારો કર્મચારીઓની મહેનતથી આજે આટલું મોટું બન્યું. આવતી વખતે જ્યારે એસટી બસમાં બેસો તો યાદ રાખજો, આ તમારી ગુજરાતની શાન છે. લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. શુભ યાત્રા.